સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો સારું બધાય. આ જો અમે મજામાં. જો રૂટીન કામ આપણું બધુંય ભેગું. આજ થોડુંક ધોળાપાટી છે. આજ આપણી મસાલા દરાવા જાવું. જીરું ધોવે ને હુકવાઈ ગયું, ધાણા બધાય સાફ થઈ ગયા. ને આપણી જો હમણાં રોટલા ઘડે ને પછી ભોલો ભાઈ આવે તો અમારે તો બાજુમાં ઘંટી છે, એટલે આપણી જલ્દી દરાવે ગયું ના પાહે ને પાહે. અમારે તો આ ગા ને કે વારો આવ્યો ને, કારણ કે ના કોઈ ન હોય તારું જોવેલા આખી ઉપરથી જ અમારે દેખાય ઘંટી. એટલે મરસાની તો હોક છે, ધાણા જીરું મરસાની બધું. જો આપણી જાવું ધરાવવા, આપણી રોટલા ઘડેલીએ બાજરાના બે, ભોલાભાઈ હારું કરીએ રોટલી. ને બીજું કે કર્યો આપણી સંભારો ગાજરનો ને કોબીનો ને તુરિયાનું નાખ્યું શાક ને એવું ઘણા બાજરાના રોટલા. રોટલા ઘડે ને ભોલાભાઈ હારું ત્રણ ચાર રોટલી બનાવેલા. પછી હું જા ગામમાં થોડુંક લેવું હોય, શાકભાજી થોડુંક લેવું ને મરસાણી દરાવાના છે, તો એ 5 મિનિટ 10 મિનિટ ઊભી ના દરાય એટલી ઘડી ઘાઈ ઘા ઘડી દરાવે ને પાછી એ તેલ કાર દેવાય ને સરાય કાર, એ વિચારવું પડે, કારણ કે નવરી થા તો ત્યાં સવારે વહેલી ઉઠીને કરેલા. પણ હમણાં તો ધોળાપાટી બહુ છે. હમણાં છે ને અમારે પાણીની મોટરું ખોટકાણી હતી, તે પાણી 8 દી થયા નહોતું આવ્યું. તે જો કાલે પાણી આવ્યું તો કાલે આખો દી ધોવામાં ને ધફોવામાં નવરી નહોતી થઈ. ને આજે જો નવરી થઈ તો આપણી મસાલા ધરાવવાના છે. એટલે જો આ ઘડી હું રોટલા ઘડેલા ને રોટલી ઘડલા એટલે મસાલા ધરાવેલા. મસાલામાં ટાઈમ જડીએ તારું સારે ને બહેણ્યું ભરેલા, પણ મણી જોઈએ નિરાય મણી ઉતામળી મસાલા કરવા ગમે નહીં. એટલે હિંગ જે પડી ને એ જ હળદર પડી, હળદરને જ દરાવવાની હમણાં. આપણી ખાલી મરસાં ને ધાણા જીરું અટાણે તો દરાવવાના છે. હિંગ ને ધાણા જીરું પડ્યું હજે, પણ ધાણા જીરું દરાવેલા આવે ગુણ મારે ગામડેથી. એટલે ધાણા જીરું દરે ને બરણી ભરેલી અને હળદર કિલો જેટલી જે દરાવેલી પડી, તો હળદર એને જ દરાવવી. તો આપણી જો હાલો બધું દરાવેલીએ, રોટલા થઈ જાય એટલે ભાગીએ. ચાલો, આ આપણા રોટલા ની રોટલી કરેલી ને જો તુરિયાનું શાક થેરું, એવું આપણી કંઈ કામ નહીં. આપણી બપોરે ખાવાનું છે, દળણું દરાવે ને પછી મસાલા દરાવેલા એટલે પછી આવે ને સીધા જમવા બેસી જાય ને મસાલા હવે ઠારના મૂકી દઈએ રવેશમાં, એટલે ઠંડુ થઈ જાય પછી સારે ને ચટણીમાં તો અમે તેલ દઈએ ફૂલ, મીઠું ન નાખીએ, તેલ દઈએ ને અમે ચટણી ભરીએ, કારણ કે આપણી કંઈ મોરો સોમવાર મંગળવાર કે રવિવાર રહ્યા હોય તો એ મીઠાવાળી ચટણી આપણી ખવાય નહીં. એટલે ચટણીમાં અમે મીઠું નથી નાખતા, ખાલી તેલથી એકદમ.
હાલો, તો આપણી એ રોટલા રોટલી થેગા, રોટલા રોટલી કરતી હતી તા આવ્યા મહેમાન, એટલે એની સા પાણી પીવડાવી લીધા ને એ અધૂરા મૂક્યા હતી. એવા આપણા રોટલા રોટલી થેગા ને એવા આપણી દરાવા જવાનું છે ધાણા ને જીરું. તો આપણી ધાણા જીરું ગયા વરસનું ઘણું બધું પડ્યું, છતાંય આ વરસમાં આપણે મરચાં ધાણા જીરું કરાવેલી તો આખા વરસની ઉપાધિ નહીં. તો એવા ધાણા છે થોડા ને જીરું છે ઝાઝું. જો આમાં જીરું કેટલું બધું છે, એટલે જીરું થોડુંક વધારે નાખીએ એટલે શાકમાં સુગંધ જીરાની બહુ સારી આવે. એટલે આપણે 2 કિલો ધાણા જીરું દળવાનું છે, બાકીનું જીરું સાફ કરે ને આપણી બરણી ભરી લઈએ એટલે આપણી વઘારમાં કાંઈ આવે. તો હું જાઉં ઘંટીને, અમારે ઘંટી છે બાજુમાં, એટલે ભોલાભાઈનો ટાઈમ થઈ ગયો જમવાનો, એટલે ભોલોભાઈ જમવા આવે એ પહેલાં આપણી દરેલીએ. તો આવો બધાય, જો મારા મહેમાન થવું હોય તો આ ઘંટી છે એ જ ગલીમાં અમે રહીએ, ને કોઈને આવવું હોય તો આવજો પણ. ને મારો વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ને બેલ લાઇક બટન દબાવજો.